ડાકોરમાં ડાકોર પોલીસ દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી. યાત્રાધામ ડાકોરમાં સવારના 10 વાગ્યાથી દબાણ કરતા ઉપર તવાઈ. ઘણા સમયથી વેપારી દ્વારા દુકાનની બહાર 10 ફૂટ સુધી દબાણ બહાર કાઢતા વેપારીઓને વારંવાર ડાકોરના પીઆઈ વીડી મંડોળા તેમજ પીએસઆઈ ચૌધરી દ્વારા વેપારીને દબાણ બહાર ન કાઢવાની સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં વેપારી સાંભળતા ન હતા, જેથી આજરોજ પોલીસ તંત્ર દ્વારા ડાકોર બસ સ્ટેશનથી વડા બજાર સુધી દબાણો હટાવી રોડ રસ્તા ખુલ્લા કરવામાં આવ્યા હતા. તેમજ વેપારી દુકાનની બહાર મૂકેલ સામાન તેમજ છત જાતે જ હટાવી દેવામાં આવી હતી. હાલ થોડા સમયમાં હોળી પૂનમના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા તૈયારી શરૂ થઈ તેમ લાગી રહ્યું છે, કારણ કે દબાણ કરતા વેપારીઓ દ્વારા પોતાનો સામાન બહાર ન કાઢે તેવી પોલીસ દ્વારા કડક સૂચના આપવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.